દિવાળી વેકેશન પૂર્ણ થાય તે પૂર્વે જ શહેરની કેટલીક ખાનગી શાળાઓમાં શૈક્ષણિક કાર્ય શરૂ થતાની સાથે જ વાલી વર્ગમાં ભારે કચવાટ જોવા મળ્યો હતો. શિક્ષણ વિભાગ દ્વારા બહાર પાડેલા વેકેશનના પરિપત્રના નિયમોને પણ ખાનગી શાળાના સંચાલકો ઘોળીને પી જતા વેકેશન પૂર્વે જ શિક્ષણ કાર્ય શરૂ થઈ ગયું હતું. શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ જ્ઞાનમંજરી નામની ખાનગી શાળામાં કોચિંગ ક્લાસના બહાને સ્કૂલ શરૂ કરી દેવાઈ હતી. વેકેશન પૂરું થયા પહેલા શરૂ થયેલી ખાનગી શાળાઓમાં જિલ્લા શિક્ષણાધિકારી શ્રીએ અલગ અલગ ઇન્સ્પેક્ટરોની ટીમ બનાવી ચેકિંગ હાથ ધર્યું હતું. વેકેશન પૂર્વે શરૂ થયેલી ખાનગી શાળાઓને આગામી દિવસોમાં નોટિસ આપી ખુલાસો પૂછવામાં આવશે.
કેટલીક શાળાઓ વેકેશન પહેલાં શરૂ થયાનું અમારા ધ્યાન પર આવ્યું છે. શાળાને નિયમ અનુસારની સુપૂત નોટિસ પાઠવવામાં આવી છે, ખુલાસો મેળવવામાં આવશે અને દોષિત જઈ નિયમ અનુસારની કાર્યવાહી માટે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ખાતે રજૂઆત કરવામાં આવશે.
સર, કેટલી ટીમો બનાવી છે અને આ કેવા પ્રકારની કામગીરી ચાલી રહી છે?
આ ચકાસણી માટે અમારી ઓફિસના લગભગ તમામ ઇન્સ્પેક્ટરો ફિલ્ડમાં તપાસ કરી રહ્યા છે.
આ આગામી સમયમાં કેવા પ્રકારની કાર્યવાહી કરશે?
ખુલાસો પૂછવામાં આવશે શાળા પાસે અને ખુલાસામાં જો દોષિત જણાશે તો એ અંગે વિનિયમની જોગવાઈ મુજબની કાર્યવાહી થશે.